પાકિસ્તાનથી આવેલી Seema Haider પર ગુજરાતી યુવકે હુમલો કર્યાની ઘટના બની છે. સુરેન્દ્રનગરના આ શખ્સે દિલ્હીમાં સીમા હૈદરના ઘરમાં ઘૂસી અને તેનું ગળું દબાવ્યું. સુરેન્દ્રનગરના તેજસ જાનીએ ઘરમાં ઘૂસી સીમાને માર માર્યો છે, લાફો માર્યો છે. દિલ્હી પોલીસે જોકે તેજસ જાનીની ધરપકડ કરી છે અને તેજસ જાની માનસિક અસ્થિર હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. દિલ્હી પોલીસે હાલ તો આ તેજસ જાનીની ધરપકડ કરી છે. સુરેન્દ્રનગરનો છે, બે દિવસથી ગુમ હતો અને તે દિલ્હી પહોંચી ગયો હતો અને દિલ્હીમાં સીમા હૈદરના ઘરમાં ઘૂસી અને તેના પર હુમલો કર્યો.
અમારી બાજુમાં તેજસભાઈ રહે છે અને એ ઘણા દિવસથી દેખાતા નથી અને એમના મમ્મી એક્સપાયર થઈ ગયા, એને છ મહિના જેવું થયું અને એમને મગજે આમ અસ્થિર મગજ કેમ થઈ ગયો એવી રીતે એકલવાયું જીવન જીવે છે અને એકલા જ રહેતા હોય, ક્યારે આવે ક્યારે જાય કોઈ ખબર હોતી નથી. અને એમને અત્યારે આ જે ગયા છે, આ બધું થયું છે એ ખુદ અમને ખબર નથી. અને આ તો જ્યારે અહીંયા પોલીસ આવી ઘરે ત્યારે અમને ખબર પડી કે આ આવું બની ગયું છે એમ.